વાવ તાલુકાના ચુવા ગામમાં કાદવ કીચડનું સામ્રાજ્ય વધ્યું, રોગચાળો ફાટી નીકળવાની દહેશત. વાવથી 9 કિલોમીટર અને થરાદથી પણ 9 કિલોમીટરના અંતરે મધ્યમાં આવેલા ચુવા ગામમાં થયેલા સામાન્ય વરસાદમાં ઠેર ઠેર શેરીઓમાં અને માર્ગો પર પાણી ભરાઈ જતા, ગંદકીનું પ્રમાણ વધી જતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત જોવા મળી રહી છે. આ બાબતે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાતની વાતો પોકળ સાબિત થઈ રહી છે. મુખ્ય માર્ગો પરથી પસાર થવું રાહદારીઓને માથાના દુખાવા સમાન પુરવાર થઈ આવ્યું છે. એક તરફ સાંકડા માર્ગો અને સાંકડી શેરીઓ તેમજ કાચા રસ્તાઓ અને વધુમાં પાણીના ભરાવાને કારણે કીચડ અને ગંદકીનું પ્રમાણને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સત્વરે ચુવા ગામે વરસાદી પાણીથી થયેલ કાદવ કીચડ ગંદકીને દૂર કરાવી ચુવા ગામને હરિયાળું, સ્વચ્છ તેમજ સુંદર બનાવવામાં આવે તેમજ આ ગામની સ્થાનિક ધારાસભ્ય અને સંસદ સભ્ય મુલાકાત લઈ લોકોની રજૂઆતો સાંભળે તેવી ચુવા ગામના લોકોની પ્રચંડ માંગ છે.